તો નાપાક પાકિસ્તાન ભૂતકાળમાં ગુજરાતના દરિયાઈ માર્ગનો ઉપયોગ આતંકી પ્રવૃત્તિ ફેલાવવા માટે કરી ચૂક્યું છે, ત્યારે હાલમાં ભારત પાકિસ્તાન તણાવગ્રસ્ત સ્થિતિમાં ગુજરાતની દરિયાઈ સરહદની સુરક્ષા સઘન કરી દેવાઈ છે.
દેશની અભેદ કિલ્લેબંધી, જળ, જમીન, આકાશની સઘન કરાઈ સુરક્ષા. ભારત દુશ્મન દેશ પાકિસ્તાન સાથે જળ, જમીન અને આકાશ ત્રણેય સીમાઓથી જોડાયેલો છે. તણાવગ્રસ્ત સ્થિતિમાં પ્રપંચી પાકિસ્તાન તો શું, પંખી પણ પર મારી ન શકે તેવી અભેદ કિલ્લેબંધી કરી દેવાય છે. જેમાં આપણું ગુજરાત પાકિસ્તાનથી સાવ નજીક છે, ત્યારે દરિયાઈ રસ્તે પ્રપંચી પાકિસ્તાન કોઈ હરકત ન કરી શકે તે માટે સઘન સુરક્ષા ગોઠવી દેવાય છે. જેમાં ગુજરાતના દરિયા કિનારે સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને કોઈ પણ પ્રકારની આતંકી ગતિવિધિ દરિયાઈ માર્ગે ન થાય અને ઘૂસપેઠ ન થાય તેના માટેની તમામ પ્રકારની તૈયારીઓ છે સુરક્ષાકર્મીઓ લઈ રહ્યા છે અને પેટ્રોલિંગ પણ સઘન બનાવી દેવાયું છે. જે પ્રમાણે રાજ્યના મુખ્યમંત્રીએ વાત કરી હતી કે દરિયા કિનારે જે પ્રકારનું એલર્ટ અપાયું છે એને લઈને કોઈ પણ પ્રકારની સુરક્ષાકર્મીઓ કચાશ રાખે નહીં એના માટેની તકેદારી રખાઈ રહી છે.
પોરબંદરના દરિયાઈ વિસ્તારની પણ સુરક્ષા સઘન કરી દેવાય છે, જેમાં coast guard, navy, marine police, air force, SOG દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આઈએમબીએલ નજીક તણાવભર્યું વાતાવરણ હોવાની માહિતી સૂત્રો તરફથી મળી છે. ખાસ કરીને માછીમારોને એલર્ટ કરાયા છે, જેમાં સમુદ્રમાં દેશ વિરોધી પ્રવૃત્તિ અને સંદિગ્ધ બોટ કે જહાજ દેખાય તો તુરંત ટોલ ફ્રી નંબર પર જાણ કરવા અપીલ કરાઈ છે. આ સાથે અજાણી બોટ કે જહાજ વહાણવટીને માછીમારોને મદદ ન કરવા અપીલ કરવામાં આવી છે. ભાવનગરના દરિયાઈ વિસ્તારની સાથે સાથે તેમજ અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ, પ્રખ્યાત બગદાણા ધામ, પાલીતાણા જૈન તીર્થધામ આવેલા છે, ત્યારે આવા સ્થળો પર આતંકી હુમલો ન થાય તેમજ દરિયાઈ માર્ગે આતંકીઓ દરિયામાં ઘૂસે નહીં તે માટે ભાવનગર પોલીસ દ્વારા સઘન સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને અલંગ વિસ્તારમાં આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
લાઇનમાં અમારા જેટલા મરીન પોલીસ સ્ટેશન છે, આ તમામ પોલીસ સ્ટેશનો, આ અલાવા મહુવા સુધી બાકીના જનરલ પોલીસ સ્ટેશનોમાં પણ રાઉન્ડ the clock અમે પોલીસ પેટ્રોલિંગ રાખેલ છે, તાકી દરિયા વિસ્તારમાં કોઈ સંદિગ્ધ વસ્તુ, સંદિગ્ધ વાહન, સંદિગ્ધ વાહન અગર કોઈ મળે અને વ્યવસ્થિત રીતે ચેક કરવામાં આવે, કોઈ અનિશ્ચય બનાવ નહીં બને, પ્રજામાં સુરક્ષાની લાગણી રહે ઓર ભાવનગર પોલીસ 24/7 વ્યવસ્થા બનાવવામાં સક્ષમ છે ઓર અત્યારે કામ પણ કરી રહ્યા છે.
સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર એક એવું જ સિટી છે જે દરિયા કિનારે આવેલું છે, જેને લઈને દરિયા કિનારાની સુરક્ષા પણ વધારવામાં આવી છે. આપ મારી પાછળ જોઈ શકો છો તે પ્રમાણે અહીં જે પોલીસના જવાનો છે તે નવા બંદર દરિયા કિનારે તૈનાત કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગરના જે ઘોઘા છે, નવા બંદર છે તેમજ અલંગ સહિતના જે દરિયા કિનારો છે ત્યાં પોલીસ સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસના જવાનોને 24 કલાક તૈનાત કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ અનિશ્ચિત બનાવ ન બને અને કોઈ પણ આતંકી પ્રવૃત્તિ ન થાય તે માટે અહીં પોલીસનો કાફલો તૈનાત છે. અરવિંદ ભટ્ટી, GSTV.